સુરત મનપા દ્વારા કતારગામ ખાતે જર્જરિત બિલ્ડિંગની સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કતારગામ રોડ પર આવેલા આદિનાથ એપાર્ટમેન્ટના એસી ફ્લેટને કતારગામ ઝોનના અધિકારીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ કાર્યવાહી કરવા પહોંચ્યા હતા. રહીશો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. સુરતના કતારગામ રોડ પર આવેલા આદિનાથ એપાર્ટમેન્ટના એસી ફ્લેટને કતારગામ ઝોનના અધિકારીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ કાર્યવાહી કરવા પહોંચ્યા હતા, જ્યાં રહીશો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. અગાઉ પણ આ બિલ્ડિંગમાં સીલિંગ કરવામાં આવતા સમગ્ર મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. રહીશો દ્વારા બિલ્ડિંગનું રિપેરિંગ કરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કર્યો છતાં ફરી એકવાર સીલિંગ કરવા પહોંચતા વિરોધ. ફરી એકવાર અધિકારીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ સીલિંગ અને એસી જેટલા ફ્લેટને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અગાઉ આ પણ આ બિલ્ડિંગમાં સીલિંગ કરવામાં આવતા સમગ્ર મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો.
વર્ષ પહેલા આવી ગયા, આ પાછા હેરાન કરવા આવ્યા.
તમારું નામ?
મનીષા કલ્પેશ બોડાવાળા, આદિનાથ સોસાયટી.
જગ્યાનું કઈ જગ્યા છે? કેટલા લોકો રહે?
અહીંયા અમે કેટલા બધા ઘણા રહીએ છીએ. એસી તો ફ્લેટ છે, બે માળનું છે તો એમ કે જર્જરી છે, જર્જરી છે. અંદર માણસ છે તો બહારથી સીલ મારી દે છે એ લોકો. માણસોને બહાર પણ નથી કાઢતા ને કહીએ તો તમડી કરે છે, તો તમારે વચ્ચે નહીં બોલવાનું, તમારે વચ્ચે નહીં બોલવાનું એવું કહે છે.
કેટલા ફ્લેટ વધારે છે?
એકમાં સોળ છે, એકના મળીને ચાર એપાર્ટમેન્ટ છે, બધા પાંચ એપાર્ટમેન્ટ છે. અમે દસ કરોડ, અમે દસ વર્ષનું સર્ટી મૂકેલું છે હાઈકોર્ટમાં, તો એ લોકો ચાલ્યા આવે છે બે બે વર્ષે હેરાન કરવા.
હવે તમે ક્યાં જશો? હવે
એમ કે અમે એ માનીએ નડતા જ નથી, તો હાઈકોર્ટ વાળા કઈ નકલી આપવાના છે સર્ટી?
હવે શું કરશો તમે?
અમારું હજુ ચાલે જ છે કારવારી.
મારું ગુજરાન ગરીબ પરિસ્થિતિ છે.
અમે રોજ કમાઈને રોજ ખાઈએ છીએ ને આ લોકો વારે વારે ચાલ્યા આવે હેરાન કરવા, બહાર- ઘરની બહાર કરવા. તો અમે જઈએ કા? એ લોકોને હિંમત સવાની પૈયા ખવડાવે એટલે અમને હેરાન કરવા ચાલ્યા આવે છે. પોલીસ વાળા પણ ને એસએમસી વાળા પણ, એ લોકોને પૈસા મળે એટલે દોટા ચાલ્યા આવે.
Bureau report, Janadesh news.